સાંસદ Mansukh Vasavaએ Chaitar Vasavaને આડે હાથ લીધા છે, તેમની પદયાત્રાને નાટક ગણાવ્યું છે અને ભાજપના કેટલાક નેતા છે તે Chaitar Vasavaને પાછળથી સપોર્ટ કરી રહ્યા છે અને તેમનો મામલો ઉચ્ચ કક્ષાએ મૂકવામાં આવશે તેવી ચીમકી આ સાંસદે આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ભરૂચના સાંસદ Mansukh Vasavaએ Chaitar Vasavaની આ જીતગઢથી જૂના રાજની જે પદયાત્રા હતી તેને નાટક ગણાવતા કહ્યું છે કે Chaitar Vasava નાટક કરી રહ્યા છે, આદિવાસી સમાજના લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને આ રોડ પાસ થઈ ગયો છે, દિવાળી બાદ તેનું કામ ચાલુ થવાનું છે, પરંતુ Chaitar Vasava તેમની રાજનીતિ ચમકાવવા માટે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને તેમણે ત્યાં સુધી મોટો આરોપ લગાવ્યો છે કે કેટલાક આ જૂના રાજ ગામના લોકોને ભાજપના જે નેતા છે કેટલાક તે Chaitar Vasavaને સપોર્ટ કરી રહ્યા છે.
જો આજે dediyapada ના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, એ જે જૂનારાજ ગામ જે છે એ જૂનારાજ મારું ગામ છે, કરજણ ડેમનું અસરગ્રસ્ત ગામ છે. લગભગ પચાસ ટકા જેટલા ઘરો ત્યાંથી સ્થળાંતર થઈ અને અલગ અલગ જગ્યાએ પુનઃવસવાટ કરે છે. પચાસ ટકા ગામ ત્યાં રહી ગયું છે. જ્યારે શરૂઆતના દિવસોમાં આ જૂનારાજ જે બચેલું ગામ છે ત્યાં જવા આવવા માટે કરજણ ડેમમાં પાણીમાં બોટ દ્વારા વ્યવહાર થતો હતો, પરંતુ જે તે સમયે આદિજાતિ કલ્યાણ મંત્રી અને વન મંત્રી ગણપતસિંહજી વસાવાના માર્ગદર્શનમાં એમના મદદથી અમે જીતગઢથી જૂનારાજ સુધીનો ગાડા ચાલુ રસ્તો હતો, જેમાં સીપીએમની ગાડી પણ જતી હતી. આ રસ્તાને નરેગામાંથી થોડું કામ કરાયું અને બાકીનું કામ ગણપતભાઈ ફોરેસ્ટ વિભાગને કહી અને બીજી સરકારની અન્ય યોજનામાંથી અમે કાચો રસ્તો બનાવ્યો. જે તે સમયે જ્યાં જરૂર જણાય ત્યાં નાના મોટા નાળા પણ બનાય. ફોરેસ્ટ ગામ છે, ફોરેસ્ટના કાયદાના કારણે તાત્કાલિક ડામર રોડ નહોતો થયો, પરંતુ સરકારમાં સતત ને સતત રજૂઆતના કારણે ગયા વર્ષે જ અઠ્યાવીસ કરોડ રૂપિયાના ખર્ચે જીતગઢથી જૂનારાજનો રસ્તો મંજૂર થયો છે. નાળાઓનું કામ પણ ચાલુ થઈ ગયું, પરંતુ કેટલાક વિઘ્ન સંતોષી માણસોએ એની તપાસ માંગી કે ફોરેસ્ટની મંજૂરી વગર આ રસ્તો બની રહ્યો છે. તો સ્વાભાવિક છે કે ફોરેસ્ટવાળા એમની ડ્યુટી બજાવે, ફોરેસ્ટે આ કામ અટકાવી દીધું. પછી અમે સરકારમાં સતત રજૂઆત કરી કે ભાઈ, આસપાસના બધા જ રસ્તાઓ ફોરેસ્ટ વિરુદ્ધમાં આવે છે, રિઝર્વ ફોરેસ્ટમાં આવે, ત્યાં પણ પાકા ડામર સપાટીવાળા રસ્તા બન્યા છે. આ રસ્તો મંજૂર થયેલો છે, નાળાઓના કામ થાય છે અને આ જૂનારાજ એક ઐતિહાસિક ગામ છે, તે રસ્તો તાત્કાલિક એ બનવો જોઈએ. ફોરેસ્ટ વિભાગની મંજૂરી જે પણ લેવાની હોય એ સરકારે આપવી જોઈએ. અને એના માટે નર્મદાના કલેક્ટરને જિલ્લા વહીવટીતંત્રએ સરકાર સાથે મંત્રણા કરી અને બધા એમાં પોઝિટિવ રીતના આ દિવાળી પછી કામ ચાલુ થવાનું કે ફરી રસ્તોનું કામ ચાલુ થાય, નાળાનું કામ ચાલુ થાય. આ વસ્તુ ત્યાંના આગેવાનો, જે ગામના આગેવાન ગોપાલભાઈ છે, તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશભાઈ છે, એને પણ ખબર છે અને ચૈતરભાઈને પણ ખબર છે આખી સ્થિતિની, ક્યાં કેવા સંજોગોમાં જૂનારાજનો કાચો રસ્તો બન્યો અને ત્યાર પછી પાકો ડામર સપાટીનો રસ્તો બનાવવા માટે સરકારમાં જે વાતચીત ચાલે છે, મંત્રણા ચાલે છે, ચૈતરભાઈને ખબર છે. અને સમય સમય પર આ જ પ્રશ્નને મેં જિલ્લા સંકલનની મિટિંગમાં પણ લાવ્યો છું. ચૈતરભાઈને આખી બધી જ ખબર છે, એ ધારાસભ્ય છે ને ના ખબર હોય તે સરકારમાં પૂછવું જોઈએ. સેન્ચુરી એરિયા હોય, રિઝર્વ ફોરેસ્ટના જે કાયદા કાનૂન હોય ત્યાં સરળતાથી રસ્તા બનતા નથી. આવા વિસ્તારોની અંદર કોઈ પણ વિકાસના કામો કરવા હોય તો ફોરેસ્ટની મંજૂરી લેવી પડે અને બહુ અને બહુ સમય પણ લાગે છે. તો એ પ્રોસિજરમાંથી બહાર નીકળીને રસ્તો હવે બહાર બનવાનો છે, પરંતુ આ પદયાત્રા કાઢીને કંઈ ને કંઈક ચૈતરભાઈ કોઈ આ વિઘ્ન નાખવા માંગે છે. આજે આટલા ટાઈમથી એ ધારાસભ્ય છે, એના પહેલાં પણ જાહેર જીવનમાં એ કામ કરતા હતા, ત્યારે જૂના યાદ જૂનારાજનો રસ્તો યાદ ના આવ્યો અને હવે દિવાળી પછી એનું કામ ચાલુ થવાનું છે ત્યારે એ લોકોને, જૂનારાજના લોકોને ખોટા ગેરમાર્ગે દોરે છે. એ જેલમાંથી છૂટ્યા પછી તરત જ એ જૂનારાજ ગામમાં ત્યાં રોકાયો, બે દિવસ રોકાયો, ગામના લોકોને મિટિંગ કરી, આસપાસના લોકોને મિટિંગ કરી અને કેટલાક બધા લોકોને એને નેગેટિવ વાતો કરી અને ત્યાં એક સંગઠન બનાવવાના પ્રયત્ન કર્યા અને આ પદયાત્રા કાઢી એક નાટક છે. આજે આમ આદમી પાર્ટીનો એક પ્લેટફોર્મ એ નાંદોદ વિધાનસભામાં પણ બનાવવા માંગે છે, પણ એમાં સફળ થવાનું નથી. આજે ત્યાં કેટલાક લોકોને ગેરમાર્ગે દોર્યા કે તમે બધા ચૈતરભાઈની મિટિંગમાં આવો, પદયાત્રામાં જોડાઓ, જંગલની જમીન જે લોકો ખેડે છે એમને આપી દઈશું, નવું ખેડાણ પણ હું કરાવીશ. તો તમે લોકોને કેટલા ગેરમાર્ગે દો, લોકોને કેટલા ઉશ્કેરે છે. તો આ તો હંમેશા એ સરકાર વિરુદ્ધનું કામ કરી રહ્યો છે. હું જંગલની જમીન હું ખેડાવીશ, જે લોકો ખેડે છે એમને અમે આપી દઈશું. ભાઈ, જેની પાસે આધાર પુરાવા હતા એમને સરકારે આપી જ છે, અને કેટલાક પેન્ડિંગ કેસ છે તે પણ અમે આપીશું. પણ લોકોને આ ઉશ્કેરવાનું કામ કરે છે, લોકોને ગેરમાર્ગે દોરીને ખોટી રીતના લોકો ખોટી વાતોમાં ભરમાવી અને આમ આદમી પાર્ટીને મજબૂત કરવાના એ પોતાના પ્રયત્નો કરી રહ્યો છે, પણ એ સફળ થવાનો નથી. આજે અમે જિલ્લા કાર્યકર જિલ્લા કાર્યકર્તા સંમેલન નહીં પણ કાર્યકર્તાનું કાર્ય મિટિંગ બોલાવી, આખા narmada જિલ્લાના બધા જ કાર્યકર્તા, સંગઠનના લોકો, ચૂંટાયેલા લોકો. તો મેં આ જ વાત કરી કે હવે શું ચૈતરભાઈ આ જ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે ત્યાં સુધી આ જ પ્રકારના કોઈને કોઈ પ્રકારના એ નાટક કરશે ને કઈ રીતના લોકોને ગેરમાર્ગે દોરશે. સરકાર આટલા સુંદર કામ કરે, ખૂબ સારું કામ કરે છે, આદિવાસી વિસ્તારના પણ વિકાસના ખૂબ સારા કામો કરે છે. એ વાત લોકો સુધી મારા કાર્યકર્તાને કીધું, આપણે લોકો સુધી પહોંચાડવી પડે, નહીં તો આપણા કાર્યકર્તા બેસી જ રહેશે તો ખોટા લોકો હાવી થઈ જશે. એટલે અમારા કાર્યકર્તાને પણ આજે સાવધાન કર્યા છે અને આવનારા દિવસોમાં એ જૂના રાજને ટાર્ગેટ કર્યું છે કે જૂના રાજ મારું ગામ છે, મારી જન્મભૂમિ છે, હું રહું છું પુનર્વસાટ વાઘપરામાં, પણ ત્યાં મારું જૂના રાજ છે, એટલે એ મને ટાર્ગેટ કરવાના પ્રયત્ન કરી છે. અને ત્યાં જૂના રાજમાં આ જે કાર્યક્રમ કરે છે એમાં પાર્ટીના પણ કેટલાક લોકો એને અંદરખાને સમર્થન કરે છે, એ અમારા ધ્યાનમાં કેટલાક આવ્યા છે. કેટલાક મોટા નેતાઓ પણ ચૈતરભાઈને સમર્થન કરે છે અને કેટલાક ગામના લોકો પણ સમર્થન કરે છે. એના માટે પણ પાર્ટીમાં અમે યોગ્ય જગ્યાએ ધ્યાન દોરીશું. હવે એમને સમજાતું નથી કે પાર્ટીના લોકો, પાર્ટીના કેટલાક આગેવાનો ચૈતરભાઈને કયા ઉદ્દેશ્યથી સમર્થન કરી રહ્યા છે એ સમજાતું નથી. ખરેખર તે પાર્ટી નુકસાન કરી રહ્યું છે.
સર, બીજી વાત કે એ જે રસ્તાનું ખાતમુહૂર્ત પણ તમે જ કર્યું હતું, તો પછી અત્યારે ખોરંભે શું કામ?
મેં જે વાત કરી કે આ રસ્તાનું ગયા વર્ષે અમે ખાતમુહૂર્ત કર્યું હતું, ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ પણ હતા, અધિકારી પણ એ વિભાગના અધિકારી પણ હતા, કામ ચાલુ પણ થઈ ગયું, નાળાનું કામ પૂરજોશમાં ચાલ્યું. પણ જે ફોરેસ્ટ ફોરેસ્ટ વિભાગના કેટલાક વિઘ્ન સંતોષી માણસોએ ફોરેસ્ટ વિભાગને અરજી કરી, અલગ અલગ જગ્યાએ અરજી કરી, આઈટીઆર આરટીઆઈ એક્ટિવિસ્ટોએ કે મંજૂરી વગર આ રસ્તો ચાલુ કરે છે, સર વન ખાતાની મંજૂરી વગર, એટલે વન ખાતાવાળાએ આ અટકાવ્યું, તો એમાંથી પ્રોસેસમાં પણ બહાર નીકળી ગયા છે. હવે એ દિવાળી પછી એ કામ પણ ચાલુ થવાનું છે. એટલે આના કારણે, અને તે પણ ચોમાસામાં સમય દરમિયાન જ અટક્યું છે. અને આમ બી ચોમાસામાં કામ તો બંધ જ રહેવાનું હતું, ચોમાસા પછી કામ ચાલુ જ થવાનું હતું. પણ ચૈતરભાઈ કોઈને કોઈ રીતના આ કયા ઉદ્દેશ્ય સાથે મને લાગે છે કે આ રસ્તામાં રોડા નાખવા માટેનો આ આ પ્રકારનો કાર્યક્રમ કરે છે એવું મને લાગે છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.